પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ.
અઢાર, પંદર, ચૌદ, તેર.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા બીજા ચેલેન્જ વિડીયોની અંદર. મિત્રો, આજનું ચેલેન્જ બહુ ખતરનાક થવાનું છે, કારણ કે એકડી તો બધાએ સાંભળી છે, પરંતુ આજે આપણે આ ત્રણેય પાસે ઊંધી એકડી બોલાવવાની છે, એ પણ ત્રીસથી સ્ટાર્ટ કરશું. તો ચલો આપણે પૂછીએ કે એમને કેટલા કેટલા સુધી એકડી આવડે છે અને કયા કયા ધોરણની અંદર ભણે છે. તો ચલો, તારું ભાઈ નામ શું છે, તને કેટલા સુધી એકડી આવડે છે અને તું કયા ધોરણમાં ભણે છે, એકવાર મિત્રોને જણાવી દે.
મારું નામ છે કિરણ. એકડી આવડે છે સાત હજાર સુધી ને ભણું છું છઠ્ઠા ધોરણમાં.
હા, તો મિત્રો આનું નામ છે કિરણ, છઠ્ઠા ધોરણની અંદર ભણે છે અને કેટલા સુધી એકડી કીધી છે?
સાત હજાર.
સાત હજાર સુધી એકડી આવડે છે ભાઈને. ચલો આ છે તારું ભાઈ નામ જણાય, કેટલા સુધી એકડી આવડે છે અને કયા ધોરણની અંદર ભણે છે મિત્રોને જણાવ.
મારું નામ છે જીગર, હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. મને આઠ હજાર સુધી એકડી આવડે છે.
તો ચલો મિત્રો, આપણે જીગર છઠ્ઠા ધોરણની અંદર ભણે છે અને એને આઠ હજાર સુધી એકડી આવડે છે. ચલો હવે જોઈએ, તમારું ભાઈ નામ જણાવો, કયા ધોરણની અંદર ભણો છો અને કેટલા સુધી એકડી આવડે છે?
મારું નામ રાહુલ, આઠમા ધોરણમાં ભણે છે અને દસ હજાર સુધી એકડી આવડે.
તો મિત્રો આપણે રાહુલને દસ હજાર સુધી એકડી આવડે છે. તો સૌથી પહેલા આપણે એકડી કિરણ પાસે બોલાવીશું ને એ પણ ત્રીસથી. ચલો ત્રીસથી આપણે એક સુધી ઊંધી એકડી બોલાવવાની છે ને જે પણ ઓછા સમયની અંદર એકડી બોલી દેશે અને પહેલા નંબરે આવશે એને ઇનામની અંદર આપણે આપવાનો છે ચોપડો અને એક બોલ પેન. તો સૌથી પહેલા આપણે લઈએ છીએ કિરણને. તો ચલો જ્યારે કિરણ હું સ્ટાર્ટ કહું ત્યારે તો એકડી બોલવાનો ચાલુ કરજો, ઓકે?
ઓકે.
એક, બે, ત્રણ અને સ્ટાર્ટ.
ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ,
આશીષના તારો ટાઈમ જાય, ફટાફટ બોલ.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
મિત્રો જોયું કે કિરણે ફક્ત ત્રીસ સેકન્ડ અને અઠ્ઠાણું મિની સેકન્ડની અંદર એકડી પૂરી કરી ચૂક્યો છે. અને હવે આપણે બીજા નંબરમાં લઈશું જીગર અને જોઈએ કે જીગર કેટલા સેકન્ડ અથવા મિનિટની અંદર ત્રીસ સુધી ઊંધી એકડી બોલી શકે છે. તો ચલો જીગર આવશે અને બોલશે ત્રીસ સુધી ઊંધી એકડી. હું સ્ટાર્ટ કહું ત્યારે તું એકડી બોલવાનું ચાલુ કરજો, ઓકે? એક, બે, ત્રણ અને સ્ટાર્ટ.
ત્રીસ, ઓગણત્રીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, ઓગણીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, પાંચ, છ,
ચાર.
ચાર, ત્રણ, બે, એક.
તો મિત્રો જો કે જીગરને થોડી ભૂલ પડી, પરંતુ બત્રીસ સેકન્ડ અને છત્રીસ મિની સેકન્ડની અંદર તેને ત્રીસ સુધી ઊંધી એકડી બોલી તો નાખી, તો છતાં પણ એ કિરણથી તો પાછળ છે ને લાસ્ટની અંદર બાકી છે આપણે રાહુલ, જે આઠમા ધોરણની અંદર ભણે છે, એટલે આઠમાની અંદર એને દસ હજાર સુધી એકડી કીધી છે. ચલો જોઈ લઈએ, લગભગ તો લાગે છે કે આઠમા સુધી ભણશે તો આની અંદર કંઈક તો હશે ને, આઠમા સુધી ભણે છે. તો ચલો આપણે એને બોલાવીશું એકડી અને એનો ટાઈમ આપણે સ્ટાર્ટ કરીશું. તારે રાહુલ તો એકડી બોલવાનું ચાલુ કરજો. ઓકે, એક, બે, ત્રણ અને સ્ટાર્ટ.
હા, ઓકે. ત્રીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
અરે વાહ મિત્રો, રાહુલે તો ફક્ત સોળ સેકન્ડ અને તેત્રીસ મિનિટની તેત્રીસ મિનિટ સેકન્ડની અંદર ત્રીસ સુધી ઊંધી એકડી બોલી નાખી. એના કરતા તો અડધા સમયની અંદર બોલી નાખી, કારણ કે તે આઠમું તો ભણે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જે નિયમ કીધો હતો કે જે ઓછા સમયની અંદર એકડી બોલશે અને આપણે આ ચોપડો અને પેન આપી દઈશું. તો આવો જીગર, તમે પણ આવો. તો આપણે રાહુલને આ લ્યો, આ રાહુલ તમે જીતી ગયા ચોપડો અને પેન. તો મિત્રો આપણો આ ચેલેન્જ કેવો લાગ્યો તમને એકવાર કમેન્ટ કરીને જણાવજો ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે તમને બધાને મળશું અમે આ જ ત્રણ મિત્રો સાથે એક બીજા ચેલેન્જમાં. ત્યાં સુધી બધાને બાય બાય.